નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. ઇટાલીમાં જહાજની જળ સમાધિ, 130 ભારતીયોને બચાવાયા. આંતરસુબા ગામમાં ચિત્તો અચાનક ઘરમાં ઘૂસી આવતા ભારે નાસભાગ. ગુજરાતમાં ઉત્તરાયણ પર્વને વિદેશી મહેમાનોએ પણ મન ભરીને માણ્યો. એમ્વે ફાઉન્ડેશન દ્વારા અંધ કન્યા પ્રકાશ ગૃહમાં લૂઈસ બ્રેઇલ દિવસની ઉજવણી. વિસામો કિડ્સના બાળકો માટે રાઘવ સચરનું અમદાવાદમાં લાઈવ પર્ફોર્મન્સ. મણિનગરમાં ટીમ ઇન્ડિયા સામે પોસ્ટરો બાળી ઉગ્ર દેખાવો. જોઈએ સમાચાર વિગતવાર. ઇટાલીના તટ પાસે એક જહાજે જળસમાધિ લઈ લેતા 6 મુસાફરોના મોત નીપજ્યા છે. જહાજમાં સવાર 130 ભારતીયોને જીવનરક્ષક નૌકા દ્વારા બચાવી લેવામાં આવ્યા છે, જ્યારે 11 મુસાફરો લાપતા થયા છે. બચાવાયેલા તમામ 130 ભારતીયોને સુરક્ષિત સ્થળે લઈ જવામાં આવ્યા છે. વિદેશ પ્રધાન SM Krishna સતત ઇટલીના સંપર્કમાં છે અને તત્કાલ કાર્યવાહી કરવાના આદેશ આપવામાં આવ્યા છે. વિદેશ પ્રધાને ઇટલીમાં ભારતીય રાજદૂત સાહાને બચાવ અભિયાનમાં મદદ કરવા અને સંકલન કરવા ઘટનાસ્થળની મુલાકાત લેવા કહ્યું હતું. બે ભારતીય અધિકારીઓ અગાઉથી જ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ગુજરાતના ખેડા જિલ્લાના આંતરસુબા ગામમાં અચાનક એક ચિત્તો ખેડૂતના ઘરમાં ઘૂસી જતા ભારે દોડધામ મચી ગઈ. આ સમયે ઘરમાં રહેલી બે સ્ત્રીઓએ ચાલાકીપૂર્વક ઘરનો દરવાજો બંધ કરી બહાર દોડી આવી અને ઘરનો દરવાજો બહારથી બંધ કરી દીધો. બંને સ્ત્રીઓએ બૂમાબૂમ કરી ગામના લોકોને ભેગા કર્યા. ચિત્તાને મોતને ઘાટ ઉતારવા લોકો હિંસક હથિયારો લઈ મોટી સંખ્યામાં દોડી આવ્યા, કારણ કે ચિત્તાએ ગામના 4 લોકો ઉપર હુમલો કર્યો હતો. જોકે બાદમાં વન વિભાગ દ્વારા ચિત્તાને પાંજરે પૂરવામાં આવ્યો.
यहाँ ये एलुआ खेत में बैठ गया था और यहाँ से लोगों की भीड़ इतनी थी का वहाँ से उसको पांजरे में कैद करना बहुत मुश्किल था। वहाँ से वो भागा, गांव में जाकर एक इंसान के घर में घुस गया। फिर हमने उसका डोर बंद कर दिया। बाद पांजरा लगाकर उसको निकाल कर पांजरे में लेकर हमें यहाँ वाघजीपुर रेंज कचहरी आए। अब गांधीनगर लेके जा रहे हैं।
જોકે ચિત્તાને પાંજરે પૂરતી વખતે વન વિભાગના અધિકારી પણ ઘાયલ થયા હતા. આ સમગ્ર ઘટના દરમિયાન જાનવર મનેના લોકો નિર્દોષ ચિત્તાને મોતને ઘાટ ઉતારે તે પહેલા જ વન વિભાગ અને સ્થાનિક પોલીસની ટીમ ધસી આવી અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. 5 કલાકના રેસ્ક્યુ ઓપરેશન બાદ ચિત્તાને પાંજરે પૂરી મેડિકલ ચેકઅપ બાદ ગીર ફાઉન્ડેશનમાં મોકલી આપવામાં આવ્યો. ઉત્તરાયણ પર્વ અમદાવાદ સહિત ગુજરાતમાં ઉત્સાહપૂર્વક મનાવવામાં આવ્યો.
ઉત્તરાયણના દિવસે સવારથી જ લોકો પરિવાર અને મિત્રો સાથે પતંગ ચગાવવા ટેરેસ ઉપર ચડી ગયા. અમદાવાદમાં આ વર્ષે વિદેશી પતંગબાજોનો પણ દબદબો રહ્યો. ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના દિવસે શહેરના અનેક વિસ્તારોમાં વિદેશી મહેમાનો પણ પતંગ ચગાવતા અને ગરબાની મજા માણતા જોવા મળ્યા. ગુજરાતમાં 2 દિવસ સુધી ચાલતા ઉત્તરાયણ પર્વમાં પતંગ, પરંપરાગત વાનગીઓની જાયાફતની સાથે વિવિધ ગીતો ઉપર ડાન્સ મસ્તી પણ લોકોએ મન મૂકીને માણી. ઉત્તરાયણ પર્વમાં બાળકો અને મોટેરાઓ સહિત દરેક લોકોએ ખૂબ જ આનંદ લૂંટ્યો. એમવે ફાઉન્ડેશન દ્વારા અમદાવાદના અંધ કન્યા પ્રકાશ ગૃહ ખાતે લુઈસ બ્રેઇલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્રણ બાળાઓ દ્વારા લુઈસ બ્રેઇલ વિશે ગુજરાતી, હિન્દી અને અંગ્રેજીમાં પરિચય આપવામાં આવ્યો. આ ઉપરાંત બાળાઓ દ્વારા લુઈસ બ્રેઇલની કથા લેખન સ્પર્ધા યોજાઈ હતી, જેમાં પાયલ શર્મા, ચંચલ પંજાબી અને કમલા ભીલ વિજેતા થયા હતા. તેમને ઇનામો પણ એનાયત કરાયા હતા. કાર્યક્રમમાં એમવે દ્વારા સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મેમનગર વિસ્તારના કોર્પોરેટરો, એમવેના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદમાં ઉત્તરાયણની પૂર્વ સંધ્યાએ વિસામો કિડ્સના બાળકો માટે કેરોલેક્સ ફાઉન્ડેશનની પહેલથી એક લાઈવ કોન્સર્ટ યોજાઈ, જેમાં પ્રસિદ્ધ ગાયક અને સંગીતકાર રાઘવ સચેરે પ્રથમ વખત અમદાવાદમાં લાઈવ પરફોર્મન્સ આપ્યું.
एसेंशियली क्वेश्चन ये है कि कब शुरू किया था, वो 4 साल की उम्र में मैंने अपने फादर को देखा हारमोनिका बजाते हुए। बहुत पुराना गाना था, है अपना दिल तो आवारा, और जब उन्होंने बजाया तो तब से एक इंस्ट्रूमेंट के साथ लगाव रहा है मेरा। और हर एक बर्थडे पे एक न्यू म्यूजिकल इंस्ट्रूमेंट मुझे गिफ्ट किया जाता था, जिसकी वजह से मल्टी इंस्ट्रूमेंटलिस्ट का सो टू से टैग बन गया। I'm very happy to be here today. This is actually one of my first, this is the first benefit concert that I'm doing in Ahmedabad.
આ ઇવેન્ટમાં વિસામો કિડ્સના બાળકોએ રાઘવ સચર સાથે ફેશન શોમાં રેમ્પ પર કેટવોકની મજા માણી. આ ઇવેન્ટનો હેતુ અમદાવાદના લોકોને આવા ઉમદા કાર્ય માટે પ્રોત્સાહિત કરવાનો છે. આ પ્રસંગે વિસામો કિડ્સના મેનેજિંગ ટ્રસ્ટી મંજુલા પૂજા શ્રોફે જણાવ્યું હતું કે આવા કાર્યક્રમોમાં અમને શાળાઓ, કોલેજોના વિદ્યાર્થીઓ, કોર્પોરેટ ગૃહો, વ્યવસાયિકોનો સક્રિય સહયોગ પ્રાપ્ત થયો છે. અમદાવાદના મણિનગર અને ખોખરા વિસ્તારમાં આજે વિદેશી ધરતી ઉપર થયેલા ભારતીય ટીમના કારમા પરાજય અંગે ક્રિકેટ ચાહકોમાં ખૂબ જ રોષ છે, જેને કારણે ક્રિકેટ ચાહકો દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
સમગ્ર ભારતમાં અને ખાસ કરીને ખોખરામાં ક્રિકેટ ખૂબ જ લોકપ્રિય છે. આ એ જ લોકો છે કે જેણે વર્લ્ડ કપની અંદર ખોખરામાં ભારતીય ક્રિકેટ ટીમ વર્લ્ડ કપ જીતે એના માટે બાધા રાખી હતી અને ક્રિકેટ ટીમમાં ભારતનો વિજય થયો પછી ભવ્ય સરઘસ કાઢીને આ જ ક્રિકેટરોને માથે બેસાડ્યા હતા. છેલ્લા 2 મહિનાથી જે જોઈ રહ્યા છે, ઓસ્ટ્રેલિયાની ધરતી ઉપર ભારતીય ક્રિકેટ ટીમ જે શર્મજનક સ્થિતિમાં મુકાયેલી છે.
ખૂબ જ ઊંડી રીતે આપણે 3 ટેસ્ટ મેચ હારેલા છીએ અને હાર અને દેખાવ આજના ક્રિકેટ પ્રેમીઓને સહન નથી થતો, એટલે તેઓ રોડ ઉપર આવીને પ્રદર્શન કરી રહ્યા છે કે હવે ભારતીય ક્રિકેટરોએ મોડેલિંગનું ધ્યાન છોડી અને થોડું ક્રિકેટમાં પણ ધ્યાન આપવું જોઈએ. ભારતીય ક્રિકેટ ટીમની અંદર જે સિનિયર ખેલાડીઓ છે તેને હટાવીને અમારી એક માંગણી છે. આજે સમગ્ર દેશમાં સ્વામી વિવેકાનંદજીની 150મી જન્મજયંતિ ઉજવાઈ રહી છે, ત્યારે ગુજરાત સરકારે આ યુવા વર્ષ તરીકે ઘોષિત કર્યું છે. અમારી એક માંગણી છે કે યુવા ક્રિકેટરોને પણ ભારતીય ટીમમાં સ્થાન મળવું જોઈએ. એ લોકો જ હવે ભારતીય ક્રિકેટ ટીમને નવી દિશા અને નવી રાહ આપી શકે. સામાન્ય રીતે એવો નિયમ હોય છે કે કોઈ પણ પરિસ્થિતિમાં જ્યારે શર્મજનક સ્થિતિમાં લોકો મુકાતા હોય ત્યારે એક બંગડીઓ બતાવીને તેમને છેલ્લું શસ્ત્ર હોય છે આ કે બંગડીઓ બતાવે એટલે એમને એવું કહેવામાં આવતું હોય છે કે આ હવે તમે બંગડીઓ પહેરો છો, કંઈ ના કરી શકતા હોય તો. આ બંગડીઓ એ જ માટે બતાવીએ છીએ કે હવે ભારતીય ક્રિકેટ ટીમની પાસે આ છેલ્લો સમય આવી ગયો છે. હવે તેઓ નહીં જાગે તો પછી બંગડીઓ પહેરીને ઘરમાં બેસવું પડશે.
ક્રિકેટ ચાહકો દ્વારા ભારતીય ક્રિકેટ ટીમના સુકાની મહેન્દ્રસિંહ ધોની, સહેવાગ, દ્રવિડ તેમજ ટીમના સિનિયર ખેલાડીઓના પોસ્ટરો ઉપર બંગડીઓ પહેરાવીને તેમજ કાળી પટ્ટી ધારણ કરીને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો અને પોસ્ટરો બાળવામાં આવ્યા હતા. આપ નિહાળી રહ્યા હતા S live web channel news bulletin. નમસ્કાર.